જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ હરાભરા કબાબની રેસીપી. રિંકલબેન વ્યાસની કમેન્ટ હતી કે કબાબની રેસીપી શેર કરો, તો આજે હું કબાબની રેસીપી શેર કરીશ. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફેમિલી ગ્રુપમાં મારી રેસીપીઓ શેર કરો. તો ચાલો શરૂઆત કરીએ. આપણે હરાભરા કબાબ બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં બસો ગ્રામ એકદમ તાજું પાલક આવે તે લીધેલું છે. તેને મેં આગળની દાંડલી કટ કરી લીધી છે. આપણે સૌ પ્રથમ તો પહેલાં પાલકને ગરમ પાણીમાં વોશ કરવાનું છે. પાલકને વોશ કરવા માટે મેં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, તે પણ સરસ ગરમ થઈ ગયું છે. તો તેમાં પાલક નાખી દઈશું. સો ગ્રામ લીલા વટાણા લીધેલા છે, તેને પણ પાલકની સાથે વોશ કરી લેશું. બંને વસ્તુને એક મિનિટ સુધી વોશ કરશું, જેથી કરીને સરસ રીતે સોફ્ટ થઈ જાય. પાણીમાં અડધી ચમચી નમક નાખી દઈશું, એક ચમચી ખાંડ નાખશું, જેથી કરીને પાલકનો કલર જળવાઈ રહે. તમે જોઈ શકો છો કે પાલક અને વટાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ બંને વસ્તુને એક ચારણીમાં નાખી દેશું. હવે આ બંને વસ્તુને ઠંડા પાણીમાં નાખી દેશું, જેથી કરીને બંને વસ્તુનો કલર સરસ રીતે જળવાઈ રહે. આ રીતે બધું પાણી નિતારી લેવાનું, બિલકુલ પાણી ન રહેવું જોઈએ. આ રીતે ઝારા વડે બધું પાણી નિતારી લેવાનું. હવે આ બંને વસ્તુને મિક્સર જારમાં ક્રશ કરવાની છે. એકદમ દરદરું પીસવાનું છે, એકદમ પ્યોરી ઝીણી નથી બનાવવાની. ચાલુ બંધ ચાલુ બંધ કરીને દરદરું પીસી લેવાનું છે.
આ રીતનું દરદરું પીસવાનું. આ પેસ્ટને આપણે ઠંડી થવા દેશું, ત્યાં સુધીમાં મસાલા વઘારી લઈએ. તેના માટે ગેસ ચાલુ કરીશું. બે ચમચી જેટલું તેલ નાખીશું. તેલની જગ્યાએ તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. ફક્ત બે ચમચી જેટલું તેલ નાખવાનું. એક ચમચી જીરું નાખીશું. અડધી ચમચી હિંગ નાખશું. એક ચમચી ક્રશ કરેલું આદું લીધેલું છે તે પણ સાથે નાખી દેશું. તમારે લસણની પેસ્ટ નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. હું લસણનો ઉપયોગ આમાં નથી કરતી. ઝીણા મરચાં સુધારીને રાખેલા છે તે નાખી દેશું. હવે તેમાં પાલક અને વટાણાની પેસ્ટ નાખી દેશું. આ પેસ્ટને તેલમાં થોડીક વાર સાતળવા દેશું, જેથી કરીને પાલકમાં જે પાણી રહી ગયેલું હોય તે સરસ રીતે બળી જાય. તેમાં હવે બાકીના મસાલા કરી લેશું. અડધી ચમચી ધાણા જીરાનો પાવડર નાખશું. એક ચમચી શેકેલા જીરાનો પાવડર નાખશું. તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. ધીમા ગેસ ઉપર જ સાતળવાની પેસ્ટને, જેથી કરીને તળિયે બેસી ન જાય. અડધી ચમચી ગરમ મસાલો નાખશું. હવે ગેસ બંધ કરી દેશું અને પેસ્ટને નીચે ઉતારી લેશું. તમે જોઈ શકો છો કે પાલકમાંથી અને વટાણામાંથી પાણી બધું બળી ગયું છે. આ રીતની એકદમ કોરી પેસ્ટ થઈ જવી જોઈએ. અહીં મેં બટેકાના ત્રણ નંગ લીધેલા છે બાફીને, તેને ક્રશ કરીને નાખી દેશું.
બટેકામાં ગાંઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. અહીં મેં પચાસ ગ્રામ પનીર લીધેલું છે, તેને પણ ખમણી લેશું. તમારે પનીર ન નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખું છું. થોડાક ફુદીનાના પાન નાખી દેશું, તેને પણ ઝીણા સુધારી લેશું. ફુદીનાના પાનથી કબાબમાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તમે પણ આ ફુદીનાના પાન ચોક્કસથી નાખજો. એક ચમચી નમક નાખી દેશું. થોડીક મેં ઝીણી સુધારેલી મેથી લીધેલી છે, તે નાખી દેશું. લીલા ધાણા નાખી દેશું. પેસ્ટમાં નાખવા માટે મેં અહીં ચણાનો શેકેલો લોટ લીધેલો છે, તે નાખશું. જેટલા લોટની જરૂર પડે તેટલો જ લોટ નાખીશું, વધારે લોટ પહેલાં નહીં નાખીએ. અહીં મેં પહેલેથી જ લોટને શેકી લીધેલો હતો. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. એવું લાગે કે પેસ્ટ થોડીક નરમ છે તો વધારે નાખવાનો, એક ચમચી જેટલો. જોઈ શકો છો ને કેટલો સરસ મસાલો તૈયાર થયો છે. તમે આ મસાલામાં બ્રેડનો ભૂકો પણ નાખી શકો છો. મને એવું લાગે છે કે હવે મસાલામાં લોટની જરૂર નહીં પડે, બસ આટલો જ લોટ રેડી છે. હવે તેલવાળો હાથ કરી અને કબાબના ગોળા બનાવી લેશું. બધા એક સરખા બનાવશું.
આ રીતનો ગોળો બનાવી અને હથેળીથી વજન દઈ દેવાનો. આ રીતનો વચ્ચે કાજુ મૂકી દેવાનો. આ રીતના કબાબના ગોળા બધા વાળી લેશું. તો કબાબના ગોળા સરસ રીતે વળી ગયા છે, તો હવે તેને તળી લેશું. કબાબને તળવા માટે મેં અહીં કઢાઈ લીધેલી છે, તેમાં તેલ નાખી દેશું. વધારે તેલ નહીં નાખીએ. તળવા માટે તેલ આટલું જ નાખવાનું, વધારે તેલ નહીં નાખીએ. તેલની જગ્યાએ તમારે ઘીમાં તળવા હોય તો પણ તમે તળી શકો છો. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં એક એક કરીને કબાબને મૂકી દેશું. જેટલા કઢાઈમાં સામે તેટલા મૂકીશું. ધીમા ગેસ ઉપર જ કબાબને તળવા દેશું, જેથી કરીને એકદમ ક્રિસ્પી થઈ જાય ને અંદરથી સોફ્ટ ને ખાવાની મજા આવે. હવે ફેરવી લેશું. આ રીતે નિરાતે ફેરવવાના. આ રીતના ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ જવા જોઈએ, તો જ ખાવાની મજા આવે. અંદરથી બિલકુલ સોફ્ટ થશે. હવે કબાબને નીચે ઉતારી લેશું. આ રીતનો કલર આવી જવો જોઈએ. બધા કબાબ નીચે ઉતારી લેશું.
તો તૈયાર થઈ ગયા છે રેસ્ટોરન્ટમાં મળે તેવા હરાભરા કબાબ. કબાબને ભાંગીને પણ જોઈ લેશું. જોઈ શકો છો ને, અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી. અહીં મેં સ્પેશિયલ દહીંની ચટણી લીધેલી છે. કબાબ સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. તો તૈયાર થઈ ગયા છે સ્પેશિયલ ચટણી સાથે હરાભરા કબાબ. તમને જો કબાબની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને હરાભરા કબાબની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવે છે. એકવાર તમે બનાવીને આપશો એટલે વારંવાર તમારા બાળકો માગી માગીને ખાશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.